મને અમારે એક ભાઈબંધ હમણાં પૂછતો હતો કે બબલુભાઈ, ઘ અને the, the અને ઘ, ધ ધજાનો ધ અને ઘ ઘરનો ઘ, આ બેની અંદર ફરક શું કે? મેં કીધું ભાઈ જો, બપોરના વધારેલા ભાત, બપોરના વધારેલા ભાત આપણે રાત્રે વઘારીને ખાઈએ. ગ અને તાર ધનો ફરક છે, ધ ધજાનો ધ અને ઘરનો ગ, આનો ફરક જ સમજવો છે ને તો એમ સિમ્પલ સમજી લે તું કે આપણે જે બપોરે ભાત બનાવ્યા હોય, બરોબર, એ આપણે જે વધ્યા હોય વધારેલા, એ આપણે રાતે વઘારીને ખાઈએ ને, એ આ ઘણો ડિફરન્સ ક્લિયરલી સમજ્યા હોય એની. હા, હું ચાલતા મન કે આવા બધા ઉદાહરણ તું લાવે છે, બરોબર, એટલે એના માટે કોઈ ક્લાસ બાસ કરવા પડે? મેં કીધું ના, આ તો આપણા ખાનદાની ખૂનમાં છે એની. હા, હું શકતા છે. સોસાયટીની મહિલાઓ હોય, બહેનો હોય, એમને તમારે જોવાનું છે. આખા બધા સોસાયટીની, આખા ગામની બધી પંચાયત કરી દેશે ને, પહેલાં તો બધાની વાતો કરશે કે પેલી તો ફલાણી આમ ને ફલાણાનું તેમ ને ફલાણી તો કે આપણા જોડે શાક લેવા આવતી નથી, બજારમાં આવતી નથી, એમ કે બધું અલગ અલગ જ છે, ખબર નહીં એ કયા વાતાવરણમાં રહે છે, આમ ને એનો સ્વભાવ આમ જેમ ફલાણું ઢેકણું ને આખા ગામની બધી પંચાયત સાહેબ બહેનો કરી લે, બધી પંચાયત. એમાં સોસાયટીની બહેનો તો ખાસ કોઈ વ્યક્તિની બધે બધી પંચાયત પતાવી દે, આમ ક્લિયરલી તળિયા ઝાટક કરી નાખે ને તળિયાથી આમ નીચે આમ ઉપર લાવી દે ને બધી પંચાયતો. અને પછી છેલ્લે શું કહે છે ખબર છે? એમનો છેલ્લો શબ્દ તમને ખબર છે? કે જવા દે ને આપણે શું ખો. અલ્યા તો તમારે કશું નતું તો પછી તળિયાથી લઈને મોડીને આભલા સુધીની બધી પંચાયતો કરી દેવાનું ને પછી કહેવાનું કે આપણે શું. વાહ, આ બહેનોનું હોય યાર બધી. આને કેવું કહે છે ખબર? આપણે તમારે જો સોસાયટીમાં કોઈ ચર્ચા થતી હોય ને તો બહેનોને સૌ પહેલાં ખબર પડી જાય. સોસાયટીમાં કોઈ ડખો થવાનું હોય કે કોઈ ડખો થયો હોય, સોસાયટીમાં કોઈ પંચાયતનું એવું વાતાવરણ હોય, પંચાયતવાળું જો વાતાવરણ હોય સાહેબ, પંચાયતવાળું જેમાં પંચાયત નીકળતી હોય, એમાં સોસાયટીની મહિલાઓ ફર્સ્ટ નંબરમાં આવે. ભાઈઓ તો બિચારો એક ઓહો ને કહો. બહેનો હોય ને બહેનો નહીં, આપણે જોવાનું બટાકું ને બટાકું સાહેબ, બટાકાને શાક માર્કેટમાં જાય સાહેબ તો એવું બે ખરાબ બટાકાને બિચારાને એવી કે તરછોડો, એવી કે તરછોડો કે જોણે બટાકું બટાકું નહીં આતંકવાદી ના હોય. આવો તો કોઈ બટાકો લેવાતો હશે, આ તો કોઈ ખાવાની વસ્તુ છે, આ તો કેટલું નુકસાન કરે, એવું ને એવું તો પેલા શાકભાજીવાળા ભાઈને બિચારાને સંભળાઈ દે. અને એનું એ જ બટાકું સાહેબ, એનું એ જ બટાકું પાણીપુરીવાળાને લારીએ જાય પછી તો કે ભાઈ, તમારા બટાકામાં કે કોઈક કમાલ હોય છે. આ બટાકાની પાણીપુરી એવી બને છે ને, આવી તો અમારે ઘેરે નહીં બનતી. અલ્યા, ચોથી બના, પણ ચોથી બને. તમે લારીમાં જે પેલું ગંધાઈ ગયેલું બટાકું હોય છે એને તમે ગમાડતો નહીં, એ જ બટાકું પાણીપુરી વાળા વાપરતા હોય ને એ પછી જે તમને સ્વાદ આવે. મારો એક ભાઈબંધ છે ને, હમણાં એને ગર્લફ્રેન્ડ બનાવી હતી. પહેલાં તો બિચારાએ બહુ ફિલિંગ ભરી, પણ ક્યાંય બનતી નથી. પણ હમણાં એનો નસીબ જાગી ગયો વળી, તે હમણાં એને ગર્લફ્રેન્ડ બનાવી. મસ્ત લાગતી હતી હારી, એટલે મસ્ત કહેવું પણ કમ્પ્લેટ હતી, મસ્ત લાગતી હતી ને બધું બરાબર હતું. ભાઈને ગમતી હતી, એ ગમતી હતી. હવે એ ગર્લફ્રેન્ડનું આ તો હું આપણને કોઈ તમે માણસ જુઓ ને તો પહેલાં એનો બધો ખ્યાલ ના આવી જાય તમને. ધીરે ધીરે માણસ જોડે તમે સમય પસાર કરો પછી તમને એના વિશે બધું જાણવા મળે અને એના વિશે બધો ખ્યાલ આવે, બરાબર? તે મારા ભાઈબંધને તમે જુઓ ને તો અચાનક જ એના જોડે બ્રેકઅપ કરી નાખ્યું. તું તારા રસ્તે ને હું મારા રસ્તે. મેં કીધું, લે કેમ આટલી છોકરી સારી હતી ને કેમ બ્રેકઅપ કરી નાખ્યું? કે મન કે યાર બબલુ શું કહું, એના મમ્મી પપ્પા એનું નામ કેવું પાડ્યું હતું? મેં કીધું શું પાડ્યું હતું? કે એનું નામ હતું કે ખુશ્બુ. મેં કીધું સરસ, પણ કે હું સરસ, મારી બેટી 3-4 દાડા સિવાય તો નાતી નથી. કે છોકરીનું નામ હતું ખુશ્બુ સાહેબ, મને 2-3 દાડે એક વખત નહીં બોલો. એટલે અમુક લોકોના નામ સારો સારો હોય ને મસ્ત નહીં હોય તો વિકાસ, પણ વિકાસ એમનો હોય જ ના. તમને એક મસ્ત વાત કહું, એક મસ્ત એટલે મસ્ત વાત છે, તમે બધા કહેતા હો તો કહી દઉં, કહી દઉં હેડો ને, તમે બધા ઘરના માણસ એટલે તમને જ કહેવાય છે. તો ભાઈઓ વાતમાં છે એવું કે આપણે છે ને નાક બંધ કરીને, આ નાક જે દેખાય નાક, એ નાક બંધ કરીને હમ ના બોલી શકીએ. હમ, HMM, હમ ના બોલી શકીએ. મારો તમે ટ્રાય, 80% પબ્લિક ટ્રાય મારીને બેઠી છે, બોલો એને આવું સર કર્યું, ટ્રાય કર્યું? નાક બંધ કરો પહેલા, આમ નાક બંધ કરો પછી બોલો, નહીં બોલાય. અડધો લોકોને એમ થશે કે મારો બેટો જોક્સ બોલે છે કે ધતિંગ કરાવે છે.
બરોબર છે, બરોબર છે, જય હો.